હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છ ડિસેમ્બર બે હજાર પચીસ ને શનિવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો વીસ રૂપિયાથી લઈ પાંચસો બત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો બે રૂપિયાથી લઈ પાંચસો ચોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો બાવીસ રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે સાતસો અગિયાર રૂપિયાથી લઈ ચૌદસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાણું રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે એક હજાર એકવીસ રૂપિયાથી લઈ તેરસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો છ્યાસી રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે એક હજાર એકાવન રૂપિયાથી લઈ બાવીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકવીસો અગિયાર રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે અઠ્યાવીસો એકાવન રૂપિયાથી લઈ ચાર હજાર એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આડત્રીસો એકાસી રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ ઓગણીસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ ઓગણીસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો છાસઠ રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે ચારસો એક રૂપિયાથી લઈ નવસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકવીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે છાસઠ રૂપિયાથી લઈ બસો છ્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એકાવન રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે સિત્તેર રૂપિયાથી લઈ બસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એકસઠ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એકસઠ રૂપિયાથી લઈ ચારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ત્રણસો અગિયાર રૂપિયાથી લઈ ચારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકવીસ રૂપિયા.
હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ પંદરસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એક રૂપિયો. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે છસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ એક હજાર અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ બારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ અગિયારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એક રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો એકસઠ રૂપિયાથી લઈ બારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એક રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે છસો એકાવન રૂપિયાથી લઈ આઠસો છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકસઠ રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે ચારસો એકાવન રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાવન રૂપિયા. હવે જોઈએ સુવા દાણા. સુવા દાણાના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ બારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એક રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે આઠસો એકત્રીસ રૂપિયાથી લઈ બારસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકોતેર રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે ચારસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે એક હજાર ચોતેર રૂપિયાથી લઈ એક હજાર છોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર ચોતેર રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે નવસો એકાવન રૂપિયાથી લઈ અઢારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર છ્યાસી રૂપિયા. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે છસો એકતાલીસ રૂપિયાથી લઈ પાંચ આઠસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકતાલીસ રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું સોમવારે, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.